અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું નિધન થયાના શોકગ્રસ્ત સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં આજે બપોરે બનેલી એક એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં ક્રૂ મેમ્બર્સ સહિત ઘણા લોકોના મોત નિપજ્યા છે. આ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ નિધન થયું હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. વિજયભાઈ રૂપાણીના નિધનના સમાચારથી ગુજરાતના રાજકીય વર્તુળમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિજયભાઈ રૂપાણીના નિવાસ સ્થાને પહોંચવા લાગ્યા છે. વિજયભાઈ રૂપાણી આ પ્લેનમાં સવાર હતા તે વિશે માહિતી પહેલેથી જ મળી હતી, પરંતુ નિધનના સમાચારની પુષ્ટિ થતી ન હતી. ત્યારે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે વિજયભાઈ રૂપાણીના નિધનની પુષ્ટિ કરી છે. તેમણે કહ્યું છે કે આ પ્રકારની દુર્ઘટના બનશે તેવી ક્યારેય ખબર નહોતી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા. આ ભાજપ પરિવાર માટે ખૂબ મોટો આંચકો છે. તેમની ખોટ સદાય વર્તતી રહેશે. તેઓ પ્લેનમાં લંડન જઈ રહ્યા હતા. અમારા માટે આ અત્યંત મોટી ખોટ છે. તેમની સાથે હોસ્ટેલના સ્ટુડન્ટ અને ડોક્ટરોનો પણ હાનિ પહોંચી છે. આ દુર્ઘટનામાં જે લોકો મોતને ભેટ્યા છે તેમના પરિવારને ભગવાન શક્તિ આપે અને મૃતકોના આત્માને શાંતિ આપે તેવી ભાજપ પરિવાર પ્રાર્થના કરી રહ્યું છે.
हमारे नेता पूर्व मुख्यमंत्री श्री विजय भाई रूपाणी भी इसी फ्लाइट में अपने परिवार को मिलने के लिए जा रहे थे, वो भी इस हादसा का शिकार हुए हैं। भगवान उनकी भी आत्मा को शांति दे। प्लेन के हादसे जब होते हैं वो भयंकर होते हैं। मोरो गुजरात में, अहमदाबाद में हो, ये तो कभी गुजरात के लोगों ने कभी सोचा भी नहीं था। इतना बड़ा हादसा हुआ है, इससे पूरे गुजरात और देश की प्रजा भी हिली हुई है। इंटरनेशनल प्लेन में जाने वाले सभी लोग इसमें उनको क्षति हुई है, उनको कोई मौका ही नहीं मिला और शहर के बीच में होते हुए भी हम कुछ नहीं कर पाए। इसका बड़ा दुख है। सभी दिवंगत आत्माओं को शांति मिले उसके लिए प्रार्थना करते हैं। उनकी जो स्वजन है उनके ऊपर जो आपत्ति आ पड़ी है, भगवान उनको शक्ति दे ऐसी प्रार्थना करता हूँ। और हमारे लिए तो हमारे नेता पूर्व मुख्यमंत्री श्री विजय भाई रूपाणी भी इसी फ्लाइट में अपने परिवार को मिलने के लिए जा रहे थे, वो भी इस हादसा का शिकार हुए हैं। भगवान उनकी भी आत्मा को शांति दे। भाजपा परिवार में ये बहुत बड़ी खोट आई है और इस हादसा इतना बड़ा है कि माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब भी और श्री अमित भाई शाह साहब भी वो तुरंत गुजरात पहुंच रहे हैं और जो भी बन सकता है, जो भी कर सकते हैं उसके लिए भी वो यहाँ पर आकर करेंगे।
અમદાવાદના સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેક ઓફ કરતી વખતે એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું હતું. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે 1:38 કલાકે ટેક ઓફ થયું હતું અને 1:40 કલાકે દુર્ઘટના સર્જાઈ હતી. ટેક ઓફ વખતે વિમાનનો પાછળનો ભાગ વૃક્ષ સાથે અથડાતા આ દુર્ઘટના બની હતી. એવું કહેવાય છે કે આ પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હોવાથી દુર્ઘટના સર્જાઈ હતી. અમદાવાદના પ્લેન ક્રેશનો એક એક્સક્લુઝિવ વિડીયો સામે આવ્યો છે, જેમાં દુર્ઘટનાના એક કલાક પહેલા પૂર્વ સીએમ વિજય રૂપાણી નજરે ચડે છે. એરપોર્ટના લોન્જમાં વિજય રૂપાણી મોબાઈલમાં કોઈ સાથે વાત કરતા અને ચાલતા જોવા મળ્યા હતા. યુકે નાગરિકે અમદાવાદ એરપોર્ટ પરની એક ઇન્સ્ટા સ્ટોરી અપલોડ કરી છે, જેમાં અનાયાસે આ વિડીયોમાં વિજયભાઈ રૂપાણી કેદ થઈ ગયા હતા. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. હાલ પંજાબના ભાજપ પ્રભારી એવા વિજયભાઈ રૂપાણીનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ બર્માના રંગૂનમાં થયો હતો. તે જન્મે બર્મીઝ છે, પરંતુ ગુજરાતના રાજકોટમાં આવીને વસતા કર્મે ગુજરાતી બન્યા હતા. 1971થી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા રૂપાણીએ ભાજપ સંગઠન અને સરકારમાં અલગ અલગ હોદ્દા પર કામ કર્યું હતું. તેઓ કોર્પોરેટરથી શરૂઆત કરી મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા હતા. ત્યારે તેમના આજે અકાળે નિધનથી ભાજપ પરિવાર સહિત ગુજરાતીઓમાં શોકનો માહોલ છે. આ દુર્ઘટનાને લઈ દેશના પીએમએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તેઓ પણ અમદાવાદ આવવાના છે. આ દુર્ઘટનાને લઈ કેન્દ્રીય મંત્રી, ગૃહમંત્રી અમિત શાહ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને તેઓએ પણ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. આ પ્લેન દુર્ઘટનામાં અનેક લોકોના મોતની આશંકા છે. અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના નિધનને પગલે રાજકીય વર્તુળોમાં શોકનો માહોલ છવાયો છે. Bureau report, S24 news, Ahmedabad.